હું છું અન્વી. સમાચારો વિગતવાર જોઈએ તો બનાસકાંઠાની ડીસા સિવિલ હોસ્પિટલમાં સોનોગ્રાફી અને એમઆરઆઈ મશીનોની અછતને લઈ ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે, જેના કારણે દર્દીઓ, ખાસ કરીને ગરીબ વર્ગના લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આધુનિક ડાયગ્નોસ્ટિક સુવિધાના અભાવે દર્દીઓને ખાનગી હોસ્પિટલમાં જવું પડે છે, જ્યાં ઊંચા ખર્ચને કારણે તેમના પર આર્થિક બોજ વધે છે. એમઆરઆઈ અને સોનોગ્રાફી જેવી તપાસનો ખર્ચ ખાનગી હોસ્પિટલનો ઘણો વધારે હોય છે, જે ગરીબ દર્દીઓ માટે પોસાય તેમ નથી. જોકે આ મુદ્દે તાજેતરના સમાચારોમાં વિગતવાર માહિતી ઉપલબ્ધ નથી, પરંતુ સ્થાનિક લોકોની માંગ છે કે સરકારે ડીસા સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક આધુનિક મશીનો ઉપલબ્ધ કરાવવા જોઈએ. દર્દીઓ ખાનગી હોસ્પિટલમાં તપાસ માટે ધક્કા ખાવા મજબૂર બને છે. હોસ્પિટલમાં આધુનિક મશીનો ન હોવાથી સામાન્ય લોકો મુશ્કેલીમાં મુકાયા છે. બનાસકાંઠાની ડીસા સિવિલ હોસ્પિટલમાં સોનોગ્રાફી અને એમઆરઆઈ મશીનોની અછતને લઈ ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે, જેને કારણે દર્દીઓ, ખાસ કરી ગરીબ વર્ગના લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આધુનિક ડાયગ્નોસ્ટિક સુવિધાના અભાવે દર્દીઓને ખાનગી હોસ્પિટલમાં જવું પડે છે, જ્યાં ઊંચા ખર્ચને કારણે તેમના પર આર્થિક બોજ વધે છે. એમઆરઆઈ, સોનોગ્રાફી જેવા મશીનો ત્યાં ઉપલબ્ધ નથી અને તપાસનો ખર્ચ ખાનગી હોસ્પિટલમાં ઘણો વધારે હોય છે, જે ગરીબ દર્દીઓ માટે પોસાય તેમ નથી. જો કે આ મુદ્દે તાજેતરના સમાચારોમાં વિગતવાર માહિતી ઉપલબ્ધ નથી, પરંતુ સ્થાનિક લોકોની માંગ છે કે સરકારે ડીસા સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક આધુનિક મશીનો ઉપલબ્ધ કરાવવા જોઈએ. ડીસા સિવિલ હોસ્પિટલમાં સોનોગ્રાફી અને એમઆરઆઈ મશીનોનો અભાવ જોવા મળી રહ્યો છે. દર્દીઓ ખાનગી હોસ્પિટલમાં તપાસ માટે ધક્કા ખાવા મજબૂર બન્યા છે. હોસ્પિટલમાં આધુનિક મશીનો ન હોવાથી સામાન્ય લોકો મુશ્કેલીમાં મુકાયા છે. સિવિલમાં તાત્કાલિક મશીનો ઉપલબ્ધ કરાવાય તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. ડીસા સિવિલ હોસ્પિટલમાં સોનોગ્રાફી અને એમઆરઆઈ મશીનોનો અભાવ જોવા મળી રહ્યો છે. દર્દીઓ ખાનગી હોસ્પિટલમાં તપાસ માટે ધક્કા ખાવા મજબૂર બન્યા છે. એમઆરઆઈ અને સોનોગ્રાફી જેવી તપાસનો ખર્ચ ખાનગી હોસ્પિટલમાં ઘણો વધારે હોય છે, જે ગરીબ દર્દીઓ માટે પોસાય તેમ નથી. જો કે આ મુદ્દે તાજેતરના સમાચારોમાં વિગતવાર માહિતી ઉપલબ્ધ નથી, પરંતુ સ્થાનિક લોકોની માંગ છે કે સરકારે ડીસા સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક આધુનિક મશીનો ઉપલબ્ધ કરાવવા જોઈએ. બનાસકાંઠાની ડીસા સિવિલ હોસ્પિટલમાં સોનોગ્રાફી અને એમઆરઆઈ મશીનોની અછતને લઈ ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે.
જેને કારણે દર્દીઓ, ખાસ કરીને ગરીબ વર્ગના લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આધુનિક ડાયગ્નોસ્ટિક સુવિધાના અભાવે દર્દીઓને ખાનગી હોસ્પિટલમાં જવું પડે છે, જ્યાં ઊંચા ખર્ચને કારણે તેમના પર આર્થિક બોજ વધે છે. એમઆરઆઈ અને સોનોગ્રાફી જેવી તપાસનો ખર્ચ ખાનગી હોસ્પિટલમાં ઘણો વધારે હોય છે, જે ગરીબ દર્દીઓ માટે પોસાય તેમ નથી. જો કે આ મુદ્દે તાજેતરના સમાચારોમાં વિગતવાર માહિતી ઉપલબ્ધ નથી, પરંતુ સ્થાનિક લોકોની માંગ છે કે સરકારે ડીસા સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક આધુનિક મશીનો ઉપલબ્ધ કરાવવા જોઈએ. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધ્રુવ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધ્રુવ, આધુનિક મશીનો ઉપલબ્ધ ન હોવાના કારણે દર્દીઓ અને તેમના સગાવાલાને ખાનગી હોસ્પિટલમાં જવું પડે છે, ખર્ચ વધે છે, શું કહેવું છે તે લોકોનું?
જી, ચોક્કસથી અન્વય, જે રીતે બનાસકાંઠા જિલ્લાની ડીસા સિવિલ, જ્યાં દર્દીઓનો ધસારો મોટા પ્રમાણમાં રહેતો હોય છે, ગામડેથી દૂર દૂરથી દર્દીઓ ડીસા સિવિલના અંદર આવતા હોય છે. જોકે ક્યાંક સારવાર જે મળવી જોઈએ તે મળતી હોય છે. જોકે જે મશીનો છે, આધુનિક મશીનો છે, તેની અહીંયા ઘટ જોવા મળી રહી છે. આધુનિક મશીન ઉપલબ્ધ નથી. ડીસા સિવિલની વાત કરવામાં તો વર્ષોથી આ ડીસા સિવિલ છે, જ્યાં દૂર દૂરથી ગરીબ જે દર્દીઓ હોય છે ત્યાં આવતા હોય છે સારવાર માટે. જોકે જે મશીનો છે, આધુનિક મશીનો અહીંયા હોવા જોઈએ તે નથી. એમઆરઆઈ સહિતના જે મશીનો છે ત્યાં ઉપલબ્ધ નથી. તેના કારણે ખાનગી હોસ્પિટલમાં દર્દીઓને જવું પડતું હોય છે, મોટો ખર્ચ થતો હોય છે. આપણી સાથે ગયા જાગૃત નાગરિક છે. પ્રિતેશભાઈ, જણાવશો ખાસ કરીને જે રીતે અહીંયા સિવિલ હોસ્પિટલના એમઆરઆઈ મશીન મશીનો નથી, ખાનગી હોસ્પિટલમાં દર્દીઓને સહારો લેવો પડતો હોય છે, શું કહેશો?
ખૂબ જ ગંભીર વિષય છે અને ખાસ કરીને અકસ્માતના કિસ્સાઓમાં જ્યારે અકસ્માત થાય છે અને કોઈ વ્યક્તિ એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરે છે ત્યારે એકસો આઠ એમ્બ્યુલન્સ એને સીધી સિવિલમાં લઈને આવે છે. પ્રાથમિક સારવાર એને મળી રહે છે, પણ અકસ્માતમાં કેટલી ગંભીર ચોટો એને આવી છે એ અહીંયા તપાસી શકાતું નથી અને એનું કારણ છે એમઆરઆઈ મશીનનો અભાવ. ખાસ કરીને એમઆરઆઈ મશીન જે છે એના મગજમાં કે એના શારીરિક અંદર અંદરની ચોટો કેટલી લાગી છે એ તપાસનો મુખ્ય વિષય હોય છે, પરંતુ એમઆરઆઈ મશીનના અભાવમાં દર્દીને બહાર ખાનગી લેબોરેટરીમાં જઈ અને એ રિપોર્ટ કરાવવું પડતું હોય છે, જેનો ચાર્જ ત્રણ હજારથી લઈ શરૂઆત જ ત્રણ હજારથી થાય છે.
તો લોકોને ખાનગી હોસ્પિટલમાં જવું પડે છે, જેના કારણે ખર્ચ વધે છે. જનરલ હોસ્પિટલ જે છે ડીસાની સિવિલ હોસ્પિટલ, કે ત્યાં કોઈ પણ પ્રકારના આધુનિક મશીનો ઉપલબ્ધ નથી.